હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, ઘણીવાર એવું બને છે કે આપણે જ્યારે પેશાબ કરવા જઈએ છીએ, યુરિન કરવા જઈએ છીએ, ત્યારે તેમાં ફીણ બનવાની સમસ્યા આપણને જોવા મળે છે. તેમાં ઘણીવાર આપણને ફીણ જોવા મળે છે. હવે આવું શા માટે થાય છે? અને આ સમસ્યા તમે સામાન્ય રીતે ઊભા ટોયલેટમાં જોઈ શકો છો, આડા ટોયલેટમાં આ સમસ્યા સરળતાથી આપણે જોઈ શકતા નથી. હવે આવું થવા પાછળનું સામાન્ય કારણ શું છે? મિત્રો, સામાન્ય અને થોડી, ખૂબ થોડી માત્રામાં ફીણ આવવા એ સામાન્ય પેશાબમાં બની શકે છે, પરંતુ સામાન્ય કરતાં પેશાબમાં જ્યારે ફીણની માત્રા વધારે હોય ત્યારે આવું થવાનું મુખ્ય કારણ એ છે કે આપણી કિડની, જી હા મિત્રો, આપણી કિડની છે એટલે કે આપણું મૂત્રપિંડ છે, તેના દ્વારા જે પ્રોટીનનું શોષણ થવું જોઈએ તે શોષણ પૂરતી માત્રામાં થઈ શકતું નથી અને પરિણામ સ્વરૂપે એ પ્રોટીન આપણા પેશાબ મારફતે બહાર આવે છે અને તેના પરિણામે આ ફીણ જોવા મળે છે. આ ઘટના છે તે લાંબા ગાળે ખૂબ જ સિરિયસ બની શકે છે, ખૂબ ગંભીર બની શકે છે. આને મેડિકલની ભાષામાં આપણે પ્રોટીનુરીયા તરીકે ઓળખવામાં આવે છે અને તેનાથી આપણી કિડની છે તે ધીમે ધીમે ડેમેજ થઈ રહી હોય, નુકસાન થઈ રહ્યું હોય કિડનીને તેવું સૂચવે છે. હવે આવી સમસ્યા માનો કે તમને પણ છે તો આજે હું તમને લોકોને તેનો એક આયુર્વેદિક અને સચોટ ઉપાય સૂચવવાનો છું કે જેનો સંપૂર્ણપણે ઈલાજ થઈ શકે છે. આ માટે શું કરવાનું છે તો ગળો, ગોખરું અને આંબળા. જી હા મિત્રો, આ ત્રણ વસ્તુઓ લેવાની છે. ગળો, ગોખરું અને આંબળા ત્રણેયને સરખી માત્રામાં ત્રણેયનો પાવડર લેવાનો છે. એટલે કે ગળો પચાસ ગ્રામ લો તો તમે ગોખરું પણ પચાસ ગ્રામ લો અને આંબળા પણ પચાસ ગ્રામ લેવાના છે. ત્રણેય વસ્તુઓ સરખી માત્રામાં પાવડર લઈ તેને બરાબર રીતે મિશ્ર કરી હવાચુસ્ત બરણીમાં રાખી દેવાના છે અને તેમાંથી રોજ સવારે ભૂખ્યા પેટે તમારે એક ચમચી, સોરી અડધી ચમચી જેટલો પાવડર લેવાનો છે. તેને એક ગ્લાસ નવસેકું પાણી હોય તેમાં ઉમેરી બરાબર હલાવી અને પી જવાનો છે. તેની સાથે સાથે રોજના લગભગ આઠથી દસ મિનિટ સુધી અનુલોમ વિલોમનો વ્યાયામ કરવાનો છે અને તેની સાથે સાથે કપાલભાતી પ્રાણાયામ જે છે તે પણ તમારે લોકોએ ત્રણ વાર, જી હા મિત્રો, ત્રણ વાર કપાલભાતી અને આઠથી દસ મિનિટ સુધી અનુલોમ વિલોમનો પ્રયોગ કરવાનો છે રોજે રોજ સવારે. આ પ્રયોગને નિયમિત રીતે કરશો તો થોડા જ સમયમાં તમારી જે પેશાબમાં ફીણ આવવાની સમસ્યા છે તે સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તેમાંથી તમે છુટકારો મેળવી શકશો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.